ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાઇઝન હોસ્પિટલ અમદાવાદમાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલસ્ટોનની ઉજવણી કરી કાઇઝન હોસ્પિટલ ભારતમાં પ્રથમ જીઆઈ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બની છે જેને માત્ર નવ મહિનામાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીઓનું મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાઇઝન હોસ્પિટલ અમદાવાદે માત્ર નવ મહિનામાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોઇન્ટેસ્ટેસ્ટિનલ સર્જરીઓ પૂર્ણ કર્યાનો ઉજવણી કાર્યક્રમ યોજાયો આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી ડાયરેક્ટર કાઇઝન હોસ્પિટલ પેટના ગેસ્ટ્રોઇટોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ ખાતે

તો લગભગ દોઢ થી બે કલાકમાં પરિપૂર્ણ થાય જ્યારે કેન્સરના જે ઓપરેશન છે વધુ મેજર ઓપરેશન કહેવાય એમાં લગભગ ત્રણ થી ચાર કલાકનો સમય લાગી શકતો હોય છે એમાં આયુષ્યમાન કાર્ડ લાગુ પડે છે આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી અમે આજે સાહેબશ્રીને મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે